હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આ Trimmer છે, એટલે કે વાળ કાપવાનું મશીન, એ બંધ થઈ ગયેલ છે, તો આપણે આને રિપેર કરશું. તો સૌપ્રથમ હું તમને દેખાડું, જો આ સેલ છે, તો આ સેલ આપણે અહીંયા નાખ્યો, પણ મશીન જો આ ચાલુ નથી થતું, બરાબર. તો આપણે સૌપ્રથમ કે એકવાર આ પાવર એટલે કે બેટરી બદલાવી જોઈશું, જેથી બેટરીમાં કાંઈ પ્રોબ્લેમ નથી ને જોઈ લઈ શકાય, બરાબર. તો આપણે બીજો પાવર લીધો છે, આ રીતે જોઈ લઈશું, બરાબર. જો આ ચાલુ નથી થતું, બરાબર. તો આજે આપણે આ ટ્રીમરને રિપેર કરીશું, બરાબર. જો ચાર્જિંગ પણ થાય છે, જો હું તમને દેખાડું, આ ચાર્જિંગ કેબલ આપણે લગાડ્યું, અહીંયા લગાડી દઈએ. જો ચાર્જિંગ થાય છે પણ ચાલુ થતું નથી, બરાબર. તો પહેલાં આપણે આને ખોલીને જોઈએ, બરાબર. તો સૌપ્રથમ આપણે આ બ્લેડ છે એને કાઢવા માટે જો આ જે આ ખાંચો દેખાય તમને, ત્યાંથી અહીંયા આ રીતે, બરાબર. તો અહીંયા આપણે શું કરવાનું છે, આ અંગૂઠા દ્વારા આને આ બ્લેડને આમ ધક્કો મારવાનો છે, બરાબર. આ રીતે જુઓ, હું તમને દેખાડું, આ રીતે આમ ધક્કો મારવાનો છે. જો આ રીતે મેં ધક્કો માર્યો, જુઓ નીકળી ગયો, આ બ્લેડ અલગ થઈ ગઈ, જુઓ. તો આપણે આ રીતે મૂકી દઈશું અલગથી, બરાબર. હવે આપણે આના આ બે બોલ છે અને એક અહીંયા બોલ છે, બરાબર. તો વચ્ચે આપણે બેટરી પહેલાં કાઢી લઈશું અને આ રીતે ખોલી લઈશું, બરાબર. તો આપણે જુઓ આ ત્રણ બોલ, 1, 2 અને 3, આ ત્રણ બોલ, બરાબર, આપણે આ રીતે ખોલી નાખ્યા છે. અને પછી આ જે આ ભાગ અલગ છે એને આપણે અલગ કરશું, બરાબર. તો અહીંથી આપણે એને અલગ કરશું આ રીતે, અને આ રીતે ઉપર કરશું એટલે નીકળી જાય છે, બરાબર. બંને ભાગ ઢાંકણા રેખું, જો આ નીકળી ગયું. હવે આપણે ધીરેથી આવી રીતે આમ આ ઉપરનું ઢાંકણું લઈ લીધું, બરાબર. આ રીતે આપણે આ મૂકી દીધું.
હવે આપણે અહીંથી આ ચાર્જિંગ અહીંથી આપણે કરીએ એ થોડુંક અલગ કરી દઈશું, બરાબર. જો અહીંથી આ નીકળે નહીં તો આપણે અહીંથી આજે અહીંયા આપણે પાવર આપીએ ત્યાંથી આ જે દેખાય વાયર એના રેસ્ટથી ધકાલીશું, બરાબર, આ રીતે આમ, એટલે નીકળી જાય સરળતાથી. જુઓ નીકળી ગયો, બરાબર. તો જુઓ તમે આ રીતનું છે, બરાબર. કંઈ અહીંથી ચાર્જિંગ થાય, બરાબર. અહીંયા સેલ આવે, બેટરી. જુઓ આપણે આ મોટર છે, તો આ મોટરનો અહીંથી શેડો તૂટી ગયો છે. જુઓ અહીંથી આ શેડો તૂટી ગયો છે, તો આપણે અહીંથી આ રીતે જોડવો પડશે, બરાબર. તો હું જોડી દઉં છું, બરાબર. આપણે આ સોલ્ડરિંગ, તમારી પાસે સોલ્ડરિંગ હોય તો સોલ્ડરિંગ કરવાનું, અથવા જો ન હોય તો આને આ જે ગાંઠ મારી દો તો ચાલે, બરાબર. અત્યારે આપણે સોલ્ડરિંગ કરીશું, બરાબર છે. તો જુઓ મિત્રો, આપણે આ અહીંયા સોલ્ડરિંગ કરી નાખ્યું છે, બરાબર. અને હવે આપણે જોઈશું, બરાબર, કે ચાલુ થાય છે કે નહીં, બરાબર. તો સૌપ્રથમ આપણે આ નીચેનું જે પાવરવાળું છે એ કવર લીધું અને આ રીતે મૂકી દઈશું. જો આ રીતે લગાડી દઈશું, બરાબર. જો તમને આ જોડમાં તકલીફ પડે તો તમારે એક મોબાઈલનો ફોટો લઈ લેવાનો છે, બરાબર. ફોટો પાડતો જવાનો તમારે પહેલેથી જ તે, એટલે હું ભૂલાઈ ના જાય તમને. તો આ રીતે જુઓ બેસાડી દીધું આ રીતે, બરાબર. હવે આ ચાર્જિંગ કેસ છે એને આપણે અહીંયા લગાડી દઈશું આ રીતે. જો આ રીતે લાગી ગયું, જો થઈ ગયું. હવે આપણે પાવર લગાડી જો આ સેલ છે બેટરી, પાવર લગાડીને આપણે જોઈ લઈએ, બરાબર. આપણા વાયરને શોર્ટ કરીને જોઈ લઈએ, બરાબર, કે પાવર આવે છે કે નહીં. હા જુઓ આ મોટર ફરે છે, જોયું? આપણે પ્રોબ્લેમ શું હતો, આ જે મોટર છે એનો વચ્ચેનો શેડો તૂટી ગયો હતો. આ જે લાલ શેડો છે ને એ અહીંથી તૂટી ગયો હતો, બરાબર. તો આપણે વાયર જોડી દીધો છે અને આપણું Trimmer સારું થઈ ગયું છે, બરાબર, કામ કરતું થઈ ગયું છે. તો હવે આપણે આને બેટરી કાઢી લઈ અને આગળ પ્રમાણે ફિટ કરી દઈએ, બરાબર. તો હવે આપણે ઉપરનું ઢાંકણું આ રીતે લઈ અને લગાડી દઈએ.
આ રીતે બેસાડ્યું. હવે આપણે આ જે સીપિયા હતા બે, જુઓ અહીંયા આ સીપિયા છે, બરાબર. તો આ જે ભાગ છે, આ ભાગ, તો એ આપણે અહીંયા લગાડવાનો છે, બરાબર. જો એ રીતે ના લગાડી શકાય તો આ રીતે ઊંચું કરી લઈશું અહીંથી અને આ રીતે બેસાડી દઈશું. જો અહીંયા આ રીતે થોડુંક મહેનતવાળું કામ છે અહીંયા, બરાબર. ધીરેથી મૂકી દેવાનું છે આપણે, બરાબર, રાખવાનું છે, બરાબર. અને રૂપ દઈને થોડું આ રીતે મૂકી દીધું, જુઓ થઈ ગયું. હવે આપણે આને બોલ ટાઈટ કરી દઈશું, બરાબર. તો હવે આપણે આના સીપિયાને થોડોક દૂર કરી દઈશું, બરાબર. આવી રીતે આગળ થોડાક આ બાજુ આ રીતે જગ્યા આ રીતે, બરાબર, બે બાજુ થોડી થોડી. અને હવે ટાઈટ કરી દઈશું આને. હવે બોલ ટાઈટ કરી દી. હા, હવે આપણે પાછળનો જે ભાગ હતો આ એ લગાડી દઈશું, બરાબર. આ રીતે જો, આ રીતે, અને આ દબાવશું એટલે ચડી જશે. અહીંયા ચડી ગયો. હવે આપણે બેટરી લગાડી દઈએ. આ ઢાંકણું આ રીતે લગાડી દઈશું. જુઓ હવે આપણે આ મોટર ફરવા મળી, જુઓ તો આપણું Trimmer કામ કરતું થઈ ગયું. આમાં પ્રોબ્લેમ શું હતો, આપણે મોટરનો છેડો તૂટલો હતો અને Trimmer બંધ હતું કે, બરાબર. તો આપણે મોટરનો છેડો જોડી દીધો અને Trimmer ચાલુ થઈ ગયો. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળે, બરાબર. તો હવે આપણે આ બ્લેડ લગાડી દઈશું, બરાબર. અહીંયા બ્લેડ કઈ રીતે લગાડવાની છે, જો આ રીતે મેં પકડે, બરાબર, આ રીતે. અને આ રીતે આ જે બે વાળા છે, એટલે કે આ બે સીપિયા છે, એની ઉપર આ જે બે છે પોઈન્ટ, એ રીતે આ રીતે મૂકવાના છે અને નીચે આવી રીતે ધક્કો મારવાનો છે, બરાબર. આ રીતે નીચે ધક્કો મારવાનો છે, આ રીતે. જો બેસી ગયું, જો આ બ્લેડ બેસી ગઈ. તો હવે આપણે Trimmer ચાલુ કરીએ.
જુઓ, Trimmer કામ કરતું થઈ ગયું. ચાર્જિંગ પણ કરી લઈએ. જુઓ, ચાર્જિંગ થાય છે, જોઈએ. જુઓ, ચાર્જિંગ થાય છે ને ચાલુ પણ થઈ ગયો. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.